Rupala અને ક્ષત્રિય વિવાદ દિવસે ને દિવસે છે વધી રહ્યો છે. હવે ભારતીય જનતા પાર્ટી અને સરકાર આને ઠારવાનો પ્રયાસ કરી રહી છે, પણ ક્ષત્રિયો એકદમ મક્કમ થઈ અને બેઠા છે કે અસ્મિતા સાથે તો અમે ચેડા નહીં ચલાવી લઈએ. હવે ગઈકાલની આપણે વાત કરીએ કે ક્ષત્રિય સમાજ છે એમની મુખ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે અને સરકારના લોકો સાથે બેઠક મળી હતી, જેમાં મોટી મોટી વાતો શું નીકળીને આવે છે એ આપણે ધ્યાનમાં રાખવું પડે. ઘણા બધા સવાલો છે કે આ વિરોધ ક્યાં જઈ શકે છે? શું ભારતીય જનતા પાર્ટી ક્ષત્રિયોને મનાવી લેવાની છે? શું કોંગ્રેસ આનો ફાયદો લઈ શકવાની છે? પાટીદારોની વાત કરીએ તો એમની જેમ ફરી કંઈ મોટી સંખ્યામાં ક્ષત્રિયો ભેગા થાય અને કંઈ એવું કંઈ થઈ શકે તો આ વિવાદને પાછળથી કોણ હેન્ડલ કરી રહ્યું છે? અને જો રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો પછી રાજકોટવાળી અને ક્ષત્રિય પ્રભુત્વવાળી બેઠકો પર ભારતીય જનતા પાર્ટીને કેટલું નુકસાન થઈ શકે છે? આ બધા સવાલો તો બાકી જ છે. તો ચાલો આ વિડીયોમાં ક્ષત્રિય વિવાદના અને ભારતીય જનતા પાર્ટીના બધા જ જે પાસા છે એની વાત કરીએ. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. આ વિડીયો આપણે એટલા માટે બનાવી રહ્યા છીએ કારણ કે જેથી લોકો સમજી શકે કે ગુજરાતમાં જે અત્યારે થઈ રહ્યું છે ને એની પડદા પાછળ શું થઈ રહ્યું છે. આંખોથી તો આપણને દેખાય છે, પણ પડદા પાછળની ભૂમિકા કંઈક અલગ જ હોય છે અને બધું આપણને સમજવું પડે, કારણ કે કેમેરામાં તમારી આંખોની સામે જે દેખાય છે અને જે થતું હોય છે બધું અલગ હોય છે, બધું જ અલગ હોય છે અને તમારા સુધી એઝ it is પહોંચાડવાનું કામ અમારું છે, જવાબદારી છે. તો એની શરૂઆતથી આપણે શરૂઆત કરીએ તો વાલ્મીકી સમાજ છે એના કાર્યક્રમમાં parshottam rupala, જે રાજકોટના લોકસભાના ઉમેદવાર છે અને આપણા કેન્દ્રીય મંત્રી છે, એમણે એક ભાષણ આપ્યું હતું અને ભાષણથી ક્ષત્રિયોની લાગણી છે એને ઠેસ પહોંચી હતી. હવે આ વિવાદને ફાસ્ટ ફોરવર્ડ કરી અને આપણે ગઈકાલ રાતની મિટિંગ સુધી લઈ જઈએ, જે સીએમ આવાસ ઉપર મળી હતી અને સંકલન સમિતિની સાથે થઈ હતી. તો ગઈકાલે મોડી રાત્રે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિના આગેવાનોની અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓની અને ગુજરાત સરકારના નેતાઓની જેટલા પણ છે મંત્રીઓની, એ બધાની મિટિંગ થઈ હતી. મુખ્યમંત્રી પણ એમાં હતા. એ મિટિંગમાં એટલા માટે થઈ કારણ કે જો આપણે વાત કરીએ રવિવારનું મહાસંમેલન જો આપણે જોયું જ હતું, લાખોની સંખ્યામાં ક્ષત્રિયો છે એ બધા ભેગા થઈ ગયા હતા. આટલી બધી સંખ્યામાં એક જ સાથે આટલા બધા લોકો જોઈ અને કોઈ પણ રાજકીય પક્ષો એમને ધ્રુજારી તો ચડે જ કે આટલા બધા લોકો કઈ રીતના આવી ગયા. તો સરકારે શું કર્યું કે જાસૂસી એજન્સી પાસે રિપોર્ટ મંગાવ્યો કે આટલી બધી સંખ્યામાં લોકો કઈ રીતના પહોંચી ગયા, આ બધું કરવા પાછળનો જે કરતા હરતા છે એ કોણ છે, અને આવડું મોટું જો આયોજન પણ કરવું હોય તો એના માટે રૂપિયા જોઈએ ભાઈ. લાખો લોકો છે, એમનું જમવાનું, બેસવાનું, ખાવાનું, પીવાનું, બાથરૂમ જવાનું, બધી વ્યવસ્થા તો કરવી પડે ને, ગાડીની બધી વ્યવસ્થા તો કરવી પડે ને. તો એ બધી વ્યવસ્થા કોણે કરી હશે, એની પાછળ રૂપિયા કેટલા લાગ્યા હશે, કોઈ અધિકારીની આમાં ભૂમિકા છે કે નહીં, આ બધા સવાલો છે. એટલે આ બધું તપાસ છે કરવામાં આવી રહી છે. અને આના સિવાયની બીજી સૌથી મોટી વાત કે આ બધું પડદા પાછળથી કરી કોણ રહ્યું છે, તો આ વિષય ઉપર પણ થોડા સમયની અંદર ઘણા બધા સમાચારો છે આવી શકે છે. અમે તમામ વિષયો હેડલાઇનના જે પત્રકાર છે રાજકોટના જગદીશભાઈ મહેતા, એમની સાથે વાત કરી હતી ત્યારે એમણે પણ પોતાની વાત રાખી હતી. શું કહ્યું હતું એ પણ સાંભળીએ.
પાર્ટ 2ની ક્ષત્રિય સમાજની રણનીતિ એવી છે કે જિલ્લા તાલુકા કક્ષાએ કન્વીનરની નિમણૂક કરવામાં આવે, ક્ષત્રિય સમાજના કન્વીનરની નિમણૂક કરવામાં આવે તાલુકા લેવલે, જિલ્લા લેવલે, ગ્રામ્ય લેવલે. અને જે રીતે સંગઠન કોઈ પણ સારા પક્ષનું, જેમ કે ભારતીય જનતા પાર્ટી, એનું પણ સંગઠન મજબૂત હોવાનું માનવામાં આવે છે. તો એ સંગઠન શું છે? તળિયાથી નળિયા સુધીનું એક પ્રકારનું સુગ્રંથિત આયોજન. તો ક્ષત્રિય સમાજનું પાર્ટ 2 એટલે કે ગામડાથી માંડીને છેક જિલ્લા, તાલુકા અને રાજ્ય લેવલનું ક્રમશઃ જેને કહી શકાય પિરામિડ ટાઈપનું, એ ટાઈપનું એક સંગઠન ઊભું કરવામાં આવે. અને જ્યાં પણ ભારતીય જનતા પાર્ટીની જો આ સમાધાન ન થાય તો વાત છે, તો parshottam rupala જ નહીં, જ્યાં જ્યાં ભારતીય જનતા પાર્ટીની જાહેર સભાથી માંડીને પ્રચાર કાર્ય પણ જો થવામાં આવે તો એની સામે પિકેટિંગ કરવું, ધરણા કરવા, વિરોધ કરવો અને એની સામે પ્રચાર કરવો વગેરે. આ એક વાત. બીજું પાર્ટ 2માં બીજું કે ક્ષત્રિય સમાજ ઉપરાંતના જે બાકી ઓબીસી થી માંડીને મેં હમણાં આપને ખામ થિયરી જે વાત કરી છે, માઇનોરિટીઝ છે, દલિતો છે, બાકી ક્ષત્રિય છે અને અન્ય છે આદિવાસી, આ બધાનું જે કોકટેલ એક જમાનામાં માધવસિંહ સોલંકીએ કર્યું હતું, એવી રીતે ક્ષત્રિય સમાજ એમ કે છે કે આપણે હવે રણનીતિક રીતે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને ક્ષત્રિય સમાજ સંખ્યાની દ્રષ્ટિએ હરાવી શકે એવી સંખ્યામાં નથી. કોઈ એક ભાવનગર, સુરેન્દ્રનગર, કચ્છ, આ 3-4 જિલ્લામાં એની સંખ્યા છે, પણ એ પણ થોડી વેર વિખેર છે સંખ્યા. આમ રાજ્યભરમાં 3 જિલ્લામાં વધુ છે, પણ ક્યાંય પણ એ એવી સંખ્યામાં કોઈ એક પ્લોટમાં નથી કે કોઈને હરાવી કે જીતાડી શકે. પરંતુ હવે આ લોકો શું કરવા માંગે છે પાર્ટ 2માં કે બીજા અન્ય રાજાઓથી માંડીને અન્ય સમાજ, એટલે કે મેં આપને કીધું તેમ ખામ થિયરી વાળા, એ સમાજને સાથે જોડી અને જો સમાધાન નહીં થાય તો પછી ભારતીય જનતા પાર્ટીનો વિરોધ અન્ય સમાજને સાથે લઈને કરવાની વાત છે. એ પાર્ટ 2 નો બીજો ભાગ છે.
હવે આપણને સવાલ એ થાય કે જો ભારતીય જનતા પાર્ટીના Rajkotના લોકસભા ઉમેદવાર parshottam rupala છે, એ જે ક્ષત્રિયોનો જે અત્યારે એમની સામે વિરોધ ચાલી રહ્યો છે, તો એનાથી ભારતીય જનતા પાર્ટીને કેટલું નુકસાન થઈ શકે છે? તો અહીંયા સૌથી પહેલાં તો વાત આપણે મગજમાં એ રાખવી પડે કે ક્ષત્રિયોનો વિરોધ કોની સામે છે? ભાજપ સામે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સામે નથી, રૂપાલા સામે છે. માટે એમની માગ છે કે ઉમેદવારી પાછી ખેંચી લે. હવે ઉમેદવારી તો આજે નોંધાવી લીધી છે, હવે જો ખેંચે નહીં તો પછી સૌરાષ્ટ્રના મોટાભાગના એવા વિસ્તાર છે એમાં મતમાં ફરક પડી શકે છે. પણ જે ભારતીય જનતા પાર્ટીના જે સૂત્રો છે એ કહી રહ્યા છે કે રૂપાલાને હટાવવાના મૂળમાં અમે નથી, ભારતીય જનતા પાર્ટીને એટલો બધો કંઈ ફરક નથી પડવાનો. પ્રદેશ પ્રમુખની વાત કરીએ તો હમણાં જ્યારે સંકલ્પપત્ર 2 દિવસ પહેલાં જાહેર કરવામાં આવ્યું હતું ત્યારે અમે પૂછ્યું હતું કે આનાથી તમને શું કરી રહ્યા છે ક્ષત્રિય સમાજ મામલે, તો કે હું, હર્ષ, મુખ્યમંત્રી બધા સંપર્કમાં છે અને ટૂંક સમયમાં એનું નિરાકરણ છે આવી જશે, એવું CR પાટીલે કહ્યું હતું. હવે આપણે મતમાં જોવું પડે કે આનાથી કેટલો ફરક પડી શકે છે. તો ચૂંટણીમાં કંઈ એટલો બધો લોકસભામાં ફરક નહીં પડે, પણ ગ્રામ પંચાયતની ચૂંટણી છે ને એમાં બહુ મોટો ફરક પડવાનો છે. કારણ કે ગામડામાં મુદ્દા સ્થાનિક હોય છે, લોકસભામાં અલગ હોય છે. હવે આ બધું જે છે ચાલી રહ્યું છે, એ બધાની વચ્ચે અમે Rajkotના વરિષ્ઠ પત્રકાર છે ચિત્રલેખાના દેવેન્દ્ર જાની, એમની સાથે પણ વાત કરી હતી. એમણે અમને શું કહ્યું હતું એ પણ સાંભળીએ.
અત્યારે આ આખા વિવાદમાં, જે આખો વિવાદ છે એમાં ક્ષત્રિય સમાજ અત્યાર સુધી ક્યારેય પણ નરેન્દ્ર મોદી વિરુદ્ધ એક વાક્ય બોલ્યા નથી.
હમ
ક્ષત્રિય સમાજનો કોઈ પણ નેતાઓ, કઈ સોશિયલ મીડિયામાં કોઈ કાર્યકરો કે કોઈ પણ, એટલે માત્ર ને માત્ર આ વિવાદમાં સમાધાન માટે એક જ વ્યક્તિ એવી છે કે જે સમાધાનનો રસ્તો શોધી શકશે અને સમાધાન માટે એ આગળ આવે તો કંઈક એની અસર થઈ શકે, તો એક માત્ર પ્રધાનમંત્રી છે મોદી.
હમ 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 હમ
હવે એ Rajkot આવે અને માનો એ પણ કદાચ જાહેરમાં માફી માગે અને જો એ સ્વીકારે કે ભાઈ હવે અમે અમારા રૂપાલાની જે પેલી છે રાજીનામાની માગ કે Rupala અહીંથી હટે,
હમ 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 હમ
તો હવે માત્ર ને માત્ર આખા વિવાદમાં સૌથી દરેક લોકોની નજર અત્યારે પ્રધાનમંત્રી ઉપર છે કે પ્રધાનમંત્રી જે કયું સ્ટેન્ડ લે છે. હજી સુધી તેઓ આ વિવાદમાં ક્યાંય કશું બોલ્યા નથી અને એક જ વ્યક્તિ એવી છે કે જે આ સમાધાનમાં કંઈક મહત્વની ભૂમિકા, દરેકને એક જ વ્યક્તિ ઉપર આશા છે કે બીજેપીના લોકો હોય કે ક્ષત્રિય સમાજના લોકો, પણ સમાધાન થશે તો પ્રધાનમંત્રીથી જ થશે.
હમ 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 બરાબર. હમ ઓકે.
એ Rajkot આવે કે દિલ્હીથી બોલે કે ત્યાંથી બોલે, તો એ કંઈક એવું બોલશે અને જો એ વાત ગળે ઉતરે ક્ષત્રિય સમાજની, અત્યારે તો ક્ષત્રિય સમાજ અડગ છે કે રૂપાલાની ટિકિટ કટ થવી જ જોઈએ, રદ થવી જ જોઈએ, પણ પ્રધાનમંત્રીના બોલ્યા પછી શું અસર થાય છે એ સૌથી મોટું ઇંતજાર છે.
હમ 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 હમ. હવે સરકારની આપણે વાત કરીએ તો આપણી પાસે, એટલે એમની પાસે, આપણી પાસે એટલે રિપોર્ટ એમની પાસે પહોંચી ગયો છે. ક્ષત્રિય સમાજના બીજા જે કેટલાક નેતા છે, એ સમાજના મોટા નેતા છે, એ સંમેલનમાં આવ્યા હતા, એ બધાની વિગતો માગવામાં આવી છે. મુખ્ય કર્તા હર્તા કોણ છે એ પણ વિગતો બહાર આવી ગઈ છે. વિરોધથી લોકસભામાં શું ફરક પડી શકે છે એ પણ વિગતો આવી ગઈ છે. તો હવે વાત કરીએ કે Rajkotના ક્ષત્રિયોની, તો આંકડા સમજવા પડે. કુલ 22 કરોડ છે ક્ષત્રિયો, એવું એમનો દાવો છે. હવે ગુજરાતની વાત કરીએ તો 75 લાખ જેટલા ક્ષત્રિયો ગુજરાતમાં છે. ગુજરાતની લોકસભા બેઠકોની આપણે વાત કરીએ તો સામાન્ય રીતના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો છે એ પાછલી ચૂંટણીમાં જોઈએ તો 1.5 કરોડ, 1.5 લાખની લીડથી વધારેથી માર્જિનથી જીત્યા હતા. એમાં 75 લાખ ક્ષત્રિયો ફટકો પાડી શકે, હા, અને એમાં એ 50 લાખ તો માની લો કે મતદાતા છે, એટલે લોકસભામાં અસર એટલી બધી ન જોવા મળે, પણ ભારતીય જનતા પાર્ટીને 26એ 26 બેઠકો ઉપર ફટકો તો પડી શકે છે. અને શરૂઆતથી ભારતીય જનતા પાર્ટી છે એ આ મામલે જાણે જ છે કે શું થઈ શકે છે. એટલે ગુજરાતની વાત કરીએ તો આગામી સમયમાં હવે લોકસભા ચૂંટણી પછી ગ્રામ પંચાયતની પણ ચૂંટણી છે, તો એમાં શું અસર થશે એ તો જોવાની રહેશે. પણ ગુજરાતના જો વિધાનસભાના આંકડાઓ આપણે જોઈએ, ચૂંટણી ઉપર નજર દોડાવીએ તો શું, તો ભારતીય જનતા પાર્ટીને વિધાનસભામાં કેટલા મત મળ્યા હતા 2022 વાળીમાં? 1.68 કરોડ, બરાબર. કોંગ્રેસને કેટલા? 80 લાખ. આમ આદમી પાર્ટીને કેટલા? 40 લાખ. હવે 40 લાખ અને 80 લાખને જોડીએ તો પછી 1 કરોડ ને 20 લાખ થાય. હવે એમાં જો કદાચ ને આ લોકો, એટલે કે ગુજરાતના જે ક્ષત્રિય સમાજના લોકો છે, ગુજરાતના 17% જેટલા ક્ષત્રિય સમાજના લોકો છે, એ 50 લાખ લોકો હોય તો 1,20,000માં 50 લાખ લોકો પણ ઉમેરાઈ જાય તો 1,70,000 લોકો થઈ જાય. આ લોકો તો સરકાર બનાવી લે અને મોટી માર્જિનથી બનાવી લે. એટલે આંકડાઓનો ખેલ છે. હવે આગળ શું થશે તો જોવાનું રહેશે, પરંતુ ભારતીય જનતા પાર્ટી પાસે પોતાની અલગ મશીનરી છે. એ નિર્ણય લે તો એમને એમ નિર્ણય નથી લેતું, એમની પાછળના કારણો હોય છે. જે કંઈ પણ આગળ થશે વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર અમે તમને જણાવતા રહીશું. અમારી સાથે જોડાયેલા રહેજો. આગળના વિભાગમાં વધુ સમાચાર આપીશું. ધન્યવાદ.